તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગવામાં થયા છે 4 જેવું થઈ ગયું. આપણે અટાણે આવ્યા ખેતરમાં, કારણ કે ખેતરમાં કામ હાલે ખાતર વાવવાનું. જો કે ટ્રેક્ટરથી ખાતર સાહ નખાઈ ગયા, એમાં ખાતર વાવવાનું હોય, મગફળી વાવવાની છે એટલે. તો જોઈએ આપણે, બતાવું તમને. આ ખેતર ખેડાઈને કમ્પ્લીટ થઈ ગયું, સાહે નખાઈ ગયા. જ્યાં સીધી લીટી દેખાય બધા સાહ નાખી દીધા. આમાં વરસાદ થાય એટલે માંડવી વાવી દેવાની. આમાં અડધું ખેતર, આ તમને જો આ ઠેલી પડી ત્યાં સુધી દેખાતું હોય તો અડધું વવાઈ ગયું. આ વંડીથી બાકી છે, વાવવાનું કામ ચાલુ છે, ખાતર વાવવાનું. એરડીનો ખોડ છે ને એરડીનો ખોડ ને બાકી લીંબુડીનો ખોડ છે, બે વસ્તુ વાવવાની છે. તો જોવો આગળ તમે. ખાતર હોય અટાણે ધૂળ પણ બહુ ઉડે કાકા, આમાં તો આપણે દોડવું પડે ગજનું. આ જીવી બેન, જીવી બેન બહરો બોલે જાય
હવે અટાણે ખાતર નાખી
હોય કઈ. જીવી બેન ને અમે બહાટી છૂટે જાય. ઓલા બેન આમ ખેતરમાં શું વાવે એટલે
કેરી બેરી ત્રોપા ત્રોપા જોયો કે નો?
હે
કેરી બેરી જોયો કે કઈ?
ક્યાં કેરી બેરી તું ઉતારી લીધી? કેરીઓ આમાં ક્યાં આવે?
કેરી અમે ઉતાર લીધી ને પછી એકલા નો રહેવા
આવ્યું નથી ઓણ કેરીઓ ગજનું.
પણ આવ્યું નથી.
કેરીઓ બધી આ બે આંબામાં ક્યાં આવીએ? આમાં આવી હતી એક બે અચ્યું ખાધા પૂરજો. અહીંથી સાફ કેમ દેખે?
આખા ઘરમાં દે.
લીટીઓ.
ઓલા ભાઈના સાથ. મારે ખેડૂ ભાઈ છે.
બગીચામાં કંઈક કરે.
ગોખલા બોખલાનું હોય છે.
હા, જો ઘોઘલાનું ઓલું, આને શું કહેવાય? ઘર કા? આમાં હોય ઘોઘલા જોરદાર.
પંદોળિયું પંદોળિયું.
પંદોળિયું, હા, પંદોળિયું છે, પંદોળિયું.
ઘોઘલા. ઘોઘલાનું પંદોળિયું આવ્યું છે.
આમાં દેખાતા હોય તો દરિયા.
હું કહેવાનું હતું કે તમને ખબર હોય તો ચેનલમાં આ નામ શું હોય?
હા, ચીકુડીમાં છે.
બંદેશ ભાઈ આવે છે.
બંદેશ ને બહાર ખાતર વાવે ભાઈ. હજી અડધું વવાણું, અડધું બાકી.
હવે થોડું ઘણું બાકી રહ્યું.
હે?
હવે થોડું ઘણું બાકી રહ્યું. મને તો
હાલો જીવ ઘેર જાવું કે?
હાલો હાલો ઘેરે કૂતરી બુતરી નો.
તો બોલો લેતા હતા ને કંઈક લેવાનું કીધું હતું.
શું લેવાનું કીધું?
થેલી.
મને શું લેવાનું કીધું?
થેલી નથી લેવાની કીધી, ડબ્બો ને કઈ.
ઈ તો કીધા કરે.
હાલો હું એ સડી જાઉં.
તડકો અમારે ભાઈ 5:30 થઈ ગયા તો એવો છે જોરદાર. આ અમારે જીબેનને બહુ તડકો લાગે કે નહીં?
એ તો લાગે ને, કારા પડી જાય તો.
સામે ક્યાં ધોરા છે?
તું તો બહુ ધોરો.
આ બધીમાં ખાતર વવાઈ ગયું, વાવી દીધું ને કા?
હા, હું ભાવ.
હા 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 જો આ બધામાં વવાઈ ગયું. વાવલું હાલે એટલું બાકી છે.
થોડું ઘણું 1-2 વીઘા બાકી છે.
હમ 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 બાકી વવાઈ ગયું કે?
હા, હાલો હાલો, બારા બે નીચે નગર પલા કાકી ગઈ.
હા હા હા. હવે પાછા વાળીએ ભાઈ જીમુ બેન ને ગટો ને. હા, આજ વખતે તમારે જીમુ બેન આવે વાળી.
પાણી દેવા જવું પડે ને,
હલે આમ એ લે,
પાણી દેવા જવું પડે ને, થાકી જવું હોય ને મારા.
હલે ગટા પકડ લે તું.
હાલ તું પકડી લે.
હલે હલે હલે,
હાલો જા દવા આગળ.
ખેંચી લે હે, હરખી પકડ
હાલો
લે. જો
લે, આપણી વાહે આડી આવી જાય. હાલે રાખો, હાલે રાખો, હાલો ફટફટ પગ ઉપાડો.
હાલે હાલે રે,
મને કે છે.
બહુ હાલે ગજની. મારે જીમુબેન ને ખેતરમાં આવવું તો કઈ એના ઉતામળા છે હતા, પછી લેતા આવ્યા પાણી દેવા આવે. બે જાય અહીંયા હેઠી, બે જા ભાઈ, બે જાય હેઠી, હેઠી બે જાય. લે બે જા તો અહીંયા બે જાય, હેઠી બે જા.
હાલો હાલો,
એટલે ભાગી શાહમાં જાહે.
હવે તો જાતી આડી.
છોડી નાખવાને.
હાલ નહીં ભાઈ, ઘોડા જીમુડી કેમ
ઊભી તો રે, ઊભી રે, કાઢી દો.
જીમુડી પૂછે કે તું પૂછ? હાલો જા દે. જો જીમુડી ભાગી જા, જવા દે. હાલે હાલે, તું આવી હવે. હા વાહ,
એ તમે આયલા તો નહીં, આયલી આવી છે.
હાલ હાલ હાલ. હાલે રાખની ઝડપ. જીમુડી તો ભાગી ગઈ જો. હવે વાવવાનું એટલું રહ્યું આ બાજુનું. કેમ છે, પગુમાં ગરી જાય કે?
હું વાઈટ કોલ લેતા તમે રહી.
હે લે, પગુમાં ગરી જાય કે? કેમ છે? ટ્રેક્ટરમાં બેહું? કેમ છું? કેમ છું?
હાલે જીમુડી. ગ્લાસ લેવા કીધું ભાઈ, પાણી પીવા હાટુ તે.
મારે
તારે પીવું છે? લ્યો લ્યો, લગાવો લગાવો. ભાઈ પકડી દે.
આ પડી જાય ને હો નીકળીને. ઠેકડો મારી જાય ને હો જીવી ઓલી.